ચાલો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે શ્રીફળ લઈ આવીએ અને પછી શ્રીફળ વધારી આવીએ, પછી આપણે પાણી બાણી પીશું કંઈક. હે, તું આ મંદિર ઊભી રહું, આવું હાલ. ચાલો, પ્રદક્ષિણા કરી લઈએ બાપાની. ચાલો, દર્શન થઈ ગયા, શ્રીફળ વધારાઈ ગયું, અગરબત્તી થઈ ગઈ, બધું થઈ ગયું. ચાલો, હવે આપણે હવે ક્યાંક આરામથી બેસશું, કેમ કે પહેલાં આપણું મેન ધ્યેય હતું દર્શન કરવાનું આપણું, કેમ કે આપણે એના માટે તો આવ્યા હતા. હે, ચાલો, પ્રસાદી ગાંઠિયાને મરચાં બધું લઈ લીધીએ, પ્રસાદી થોડીક દાસારામ બાપાની. જય. શું કે કાકા?
જય. જય. જય.
બોલો દાસારામ બાપાની જય. દાદાની જય.
Ready ready. જય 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 જય.
જય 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 જય
બોલો દાસારામ બાપાની દાદાની.
જય. જય. જય.
પૂરી કરે દાસારામ બાપાની.
જય.
ઓમ દાસારામ દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થના નમસ્કારાદે ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. બંને હાથ જોડી દાસારામ બાપાને નમસ્કાર કરો. ઓમાનો ભદ્રાગ્રતો જંતુ વિશ્વતો દધાતો પરિતાદેવિદઃ દેવાનો દદાતનસ્તે અસન્ન પ્રાયુ રક્ષિતારો દિવે દિવે. ઓમ દાસારામ બાપાએ દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થના નમસ્કારં સમર્પયામિ. નમસ્કારાભે નમસ્કરોમि. સ્વસ્તિ યજમાન ભાલતિરિમં કુર્યાત. સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. બૃહદસ્વામરુતઃ પૃશ્નિર્માતરઃ સમય્યાવાનો વિદધે કુજમયઃ અગ્નિર્દેવા મનવઃ સૂરચક્ષસો વિશ્વે નો દેવા અવસાગમન્મૂલ્યમ. ભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષવિદ્રાः સ્થિરૈરંગે દુષ્ટુવા ગોસસ્તનો વિદ્વસે વહિતે વહિतं દદાયુ. ઓમ બાપુ.
બાપુ.
ભદ્રં કર્ણે શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષવિદ્રાः સ્થિરૈરંગે દુષ્ટુવા ગોસસ્તનો વિદ્વસે વહિતે વહિतं દદાયુ. શતમિન્દુ શરદો હંતિ દેવા યદ્વા.
હા, અને બધાને હરખી રીતે જોઈ શકે ને બધાય.
ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ કરજો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ હરિ વિષ્ણવે નમો નમઃ.
જય Dasaram.
ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ, ઓમ વિષ્ણુ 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 પુણ્યતિતો મહા દાસારામ બાપાય દેવતાય નમઃ. ભજનમ ભજનમ અહં કરીષ્યે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ શિવ સંકલ્પ.
જય Dasaram.
હાલો, એક બેન આગળ આવી જાઓ. આ લોટો લઈ લ્યો, ડાબા હાથની અંદર લોટો પકડી જમણા હાથે પગ ધોવો. રેડો. હા, ઓમ માનો ભદ્રાહ ક્રતવો જંતુ વિશ્વતો
જરા જરા પાણી રેડજો.
જરા જરા નહીં, શાસ્ત્ર પૂરતું ખાલી.
દુર્ગાસો પરિતાસો દ્વિધઃ. બસ બસ બસ, નીચે ત્યાં રાખજો, ખાલી નીચે ત્યાં નીચે રાખજો. દહીં દૂધ લઈ લ્યો, દહીં દૂધની એક ચમચી પધરાવો.
બીજા બધા હાથ અડાડી દો.
અરે હાથ અડાડી રાખો.
બીજા બધા હાથ અડાડી રાખો એટલે આવી ગયું બધાયનું.
ભદ્રં ભવગ્ને વિષ્ણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભદ્રાः સ્થિરૈરંગે દુસ્તુવા ઘોષસ્તનો વિદ્વસે વહિતે વહિતં દદાયુ.
એકબીજાને હાથ અડાડી દો.
મનીષભાઈ, એક મિનિટ.
ગૃહીત પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
હા હા, હટી જાય સાઈડમાં, હરખું જગા થઈ જાય બસ.
બસ, લાવો પાછો જલનો લોટો લઈ લ્યો, પાછો ધોવો. પંચામૃત સ્નાનાંતરે ધોવો, પાછું બધું નીકળી જાય રીતના ધોઈ નાખો. પંચામૃત સ્નાનાંતરે શુદ્ધો દક્ષિણાનમ શુદ્ધ જલ આચમન્યમ જલમ સમર્પયામિ. બસ, લોટો ત્યાં નીચે રાખજો. તમારું જીવ બહાર
બાપા હાથ ફેલાવો.
જાગો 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 જાગો. વિનાયકમ પ્રિયા નિત્ય તમ સ્વસ્તિ પ્રબંધુન મંત્રાધાર બલા સંતો પૂર્ણ સંતો મનોરથ. હવે આમ જુઓ,
એ આગળ જાય.
બાપાનું ધ્યાન ધરો. ઓમાનો ભદ્રાઃ ક્રતવો જંતુ વિશ્વતો દુર્ગાસો પરિતાસો દ્વિધઃ દેવાનો યદા સદવૃધેય સન્નપ્રાયો રક્ષિતારો દિવે દિવે. ઓમ દાસારામ બાપાય દેવતાય ભ્યો નમો નમઃ. પ્રાર્થના પ્રનમસ્કારાતે ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. બોલીએ dasaram bapa
જય.
બોલો દાસારામ બાપાની ભગીરથ દાદાની
જય. જય.
હમણાં એક બેન વે જાઓ.
એક એક બેન પાછા આવી જાઓ.
એક બેન, એક બેન આવતા રહ્યો.
બોલો આ ઉતારી.
જી બેન ના આવ્યા એ બેન આવતા રહ્યો.
નિરાતે હાર ઉતારી લ્યો, નિરાતે.
બેન ફુગા છે, ફુગા પોચા છે, પોચા છે.
હા, ઓલી કોઈ દબાવીને ઉતારી
હા, રેડી રેડી, બસ બસ બસ. હવે આ પહેરાવી દો નવો. બસ
આમ હાથ અડાવી રાખો એટલે બધાનો વધી જાય. હાથ અડાવી.
બધાને વધી
બસ.
બોલીએ દાસારામ બાપાની.
જય.
બોલો દાસારામ બાપાની, ભગીરથ દાદાની,
જય. જય.
રામચંદ્ર ભગવાનની
જય. ખોલ્યો, કાંઈ વાંધો, નિરાતે ખોલો. બસ અટકાડી દો. રેડી, બસ.
બોલો દાસારામ બાપાની, ભગીરથ દાદાની.
જય. રેડી, હાલો. જય. હા,
ભાઈ વારા ફરતી બધા
બોલીએ દાસારામ બાપાની.
પ્રદક્ષિણા કરવાની છે ને?
હા, પ્રદક્ષિણા કરવાની.
પ્રદક્ષિણા કરવાની, મંદિરની પ્રદક્ષિણા.
બોલો દાસારામ બાપાની, ભગીરથ દાદાની.
જય. જય. બધાય પરિક્રમા કરી શકે છે, બધાય ઊભા થઈ જાઓ. બેનો ઊભા થઈ જાઓ, પરિક્રમા કરી લ્યો.
પરિક્રમા દેવા બધા જય હો.
પરિક્રમા કરવા જતા રહ્યો. બોલો જય Dasaram. હાલો હાલો, એક લઈ લ્યો જલ્દી.
મારા દાસે ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. એ મારા દાસે ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. ગાડીએ ગાડીએ જય ભગીરથ લખાય છે, જય દાસેવ એ મુખથી બોલાય છે. હો ગાડીએ ગાડીએ જય ભગીરથ લખાય છે, જય દાસેવ એ મુખથી બોલાય છે. મારો સગર સમાજ એની દયા એવી, મારો સગર સમાજ એની દયા એવી, આજ મારા બાપાની મીઠી એવી સ્માઈલ છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. મારા દાસેવ ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. એ મારા દાસેવને મર્સિડીઝના કોડ છે, તારા ખજાને વાલા ક્યાં એની ખોટ છે. મારા દાસેવને મર્સિડીઝના કોડ છે, તારા ખજાને વાલા ક્યાં એની ખોટ છે. સગર કુળ જોડે હાથ બાપા રેજો સદા સહા, સગર કુળ જોડે હાથ બાપા રેજો સદા સાથ, ગુણ ઘડી ના ગવાય એવા ગીતડા લખાય મારા.
મારા દાસેવ ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. હે મારા દાસેવ ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. ગાડીએ ગાડીએ જય ભગીરથ લખાય છે, જય દાસેવ એ મુખથી બોલાય છે. હો ગાડીએ ગાડીએ જય ભગીરથ લખાય છે, જય દાસેવ એ મુખથી બોલાય છે. મારો સગર સમાજ એની દયા એવી, મારો સગર સમાજ એની દયા એવી, આજ મારા બાપાની મીઠી એવી સ્માઈલ છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. મારા દાસેવ ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે, હો એના લીધે મારી જિંદગી આ ફાઇન છે. મારા દાસેવને મર્સિડીઝના કોડ છે, તારા ખજાને વાલા ક્યાં એની ખોટ છે. મારા દાસેવને મર્સિડીઝના કોડ તારા ખજાને વાલા ક્યાં એની ખોટ છે? સગર કુળ જોડે હાથ બાપા રેજો સદા સહા. સગર કુળ જોડે હાથ બાપા રેજો સદા સાથ.
જય Dasaram. ફરાળી વરાળ.